ભરૂચ આમ આદમી પાર્ટીનો વિરોધ રસ્તા પરના ખાડાઓ મુદ્દે કલેક્ટર કચેરીમાં બહાર દેખાવો આગામી દિવસોમાં ઉગ્ર આંદોલનની ચીમકી ભરૂચ શહેરના બિસ્માર રસ્તાઓને ઠેર પડેલા ખાડાઓના મુદ્દે આજે આમ આદમી પાર્ટીએ જોરદાર વિરોધ પ્રદર્શન કર્યું હતું પાર્ટીના જિલ્લા પ્રમુખ પિયુષ પટેલની આગેવાની હેઠળ કાર્યકરોએ કલેક્ટર કચેરી બહાર સુત્રોચ્યાર કરી માર્ગ પર બેસીને પોતાનો વિરોધ નોંધાવ્યો હતો જો કે બાદમાં પોલીસે દરમિયાનગીરી કરીને આ પ્રદર્શનને શાંતિપૂર્ણ રીતે પૂર્ણ કરાવ્યું હતું ભરૂચ શહેરના વિવિધ વિસ્તારોમાં ખરાબ રસ્તાઓને કારણે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે ખાડાઓના કારણે ટ્રાફિક જામની સમસ્યા વાહનોને નુકસાન અને અકસ્માતોનું જોખમ વધી ગયું છે જેના પરિણામે સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે આ વિરુદ્ધ પ્રદર્શન પિયુષ પટેલે વહીવટી તંત્રની કામગીરી પર સવાલો ઉઠાવ્યા હતા તેમણે જણાવ્યું હતું કે વહીવટી તંત્ર હાલ દબાણ હટાવવાની ઝુંબેશ ચલાવી રહ્યું છે જે એક રીતે યોગ્ય છે પરંતુ તેમની પ્રથમ પ્રાથમિકતા શહેરના રસ્તાઓની મરામત હોવી જોઈએ તેમણે તંત્ર પર કટાક્ષ કરતા કહ્યું કે ખાડાઓથી લોકોને જે તકલીફ પડે છે તે તંત્રને દેખાતી નથી પરંતુ ગરીબોના દબાણો હટાવવા પર જ ભાર મૂકવામાં આવી રહ્યો છે જો ખરેખર દબાણ હટાવવું હોય તો મોટા માથાઓ પ્રાંત અધિકારી આ તમામ લોકો એક સરસ મુહિમની શરૂઆત કરી છે દબાણ હટાવવા માટે પરંતુ અધિકારીઓને ધ્યાન દોરાવવા માંગુ છું કલેક્ટર કચેરીની બહારના જે રોડ રસ્તા છે એ લોકો નથી દેખાતા આ ફક્ત નાના લારી ગલ્લા વાળા સામી રીતે બેરોજગાર બને એના એ લોકોને હંમેશા કાવતરા કરતા આવડે છે ત્યારે એની અમારી કોઈ મનાઈ નથી અમે તમારી સાથે છે પરંતુ વાલા દવાની નીતિ ના અપનાવશો આવે જે દબાણ હટાવવાની મુહિમ જયારે ઉપાડી છે ત્યારે સ્ટેશન રોડ ઉપર જે સિટી સેન્ટર છે એની બહાર જે સિનેમાનું નું જે ટિકિટ બોક્સ જે બનાવ્યું છે આ ટિકિટ બોક્સ પણ તાત્કાલિક ના ધોરણે હટવું જોઈએ ત્યાં પાર્કિંગ ની વ્યવસ્થા કરવી જોઈએ અને આમાં હંમેશા પોલીસ નો સંઘર્ષ પબ્લિક સાથે થતો રહે છે પબ્લિક હંમેશા પોલીસ સાથે અથડાતી રહે છે અને અધિકારીઓ આ એસી ચેમ્બરો માંથી બહાર ના નીકળી અને એસી ની અંદર માવા મલાઈ ખાતા હોય એવું સ્પષ્ટપણે દેખાય છે ત્યારે અમારી આ મીડિયાના ના માધ્યમથી આજે અપીલ છે કે ભરૂચ શહેરી વિસ્તારમાં દબાણ હટાવતા પહેલા સૌથી પહેલા તો આ રોડ રસ્તાને તૈયાર કરો આપણા સમગ્ર ભરૂચ જિલ્લાના રોડ રસ્તાની અત્યંત ખરાબ હાલત છે આ હાલત સુધરવી જોઈએ એવી માંગ સાથે અમે આજ રોજ કલેક્ટર કચેરી પાસે આ ધારણા કરેલા છે ને આગામી દિવસોની અંદર જરૂર પડશે તો આંદોલન પણ કરીશું આ આવતા અઠવાડિયાની અંદર